Valsad જિલ્લામાં બુટલેગરો બેફામ બન્યા છે. વલસાડ શહેરમાં વહેલી સવારે દારૂની હેરાફેરી કરવાનો પ્રયાસ કરતા દારૂ ભરેલી એક કાર પલટી મારવાની ઘટના બની હતી. ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરનારા બેફામ બન્યા છે અને રોડ પર ચાલતા બે રાહદારી અને સામેથી આવી રહેલા મોપેડ ચાલકને કારે ટક્કર મારી હતી. વલસાડ શહેરના છીપવાનાળા પાસે સવારે લાલ રંગની ટાટા નેક્સા કાર નંબર જીજે પંદર સીજી છ્યાસી ચોત્રીસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને બે રાહદારી અને એક મોપેડ ચાલકને ટક્કર મારતા કાર રોડને કિનારે ઉતરીને પલટી મારી હતી. આ ઘટનાની જાણ થતાની સાથે જ આસપાસના લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કારની અંદર દારૂ હોવાનું જણાતા અકસ્માત સર્જાતા દારૂની હેરાફેરી કરનાર કાર ચાલક કાર છોડીને ફરાર થયો હતો.